Good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? બધા મજામાં જ હશે, હું પણ મજામાં જ છું. કચ્છી બ્લોગ પર તમારા બધાનું સ્વાગત છે. આપણે નીકળી ગયા છે ઘરેથી માતા પર જવા માટે. તો હાલો તે અહીંયા હોટલે હોટલે પછી ગાડી આવે એટલે ગાડીમાં નીકળી જાય. આ છે આપણી હોટલ એચપી પેટ્રોલ પંપની બાજુમાં, જીનામ ટી હાઉસ. મિત્રો, આપણે આવી ગયા છે આપણી ઘેર છે. સામે ટેલર આવે છે પણ નીકળી જશો. રત્નાની ટ્રકો ભરાઈને જાય છે ખાણીની, જોઈ શકો છો હાઈવે. આપણે સામે ગેરેજ. હાલો ગેરેજે પહોંચી જાય. ગાડીઓ અત્યારે છે નહીં, પણ થોડીક વાર હમણાં ટ્રાફિક થઈ જશે, કારણ કે સોમવાર છે એટલે કામ તો રહેવાનું જ છે. મિત્રો, આજે આ બોલેરોનું કામ કરવાનું છે. પાછળના વ્હીલ ખોલી લાઇન્ડર બાઇન્ડર ચેક કરી લઈએ. એક બાજુ વ્હીલ ખુલી ગયો છે, આ જોઈ શકો છો. આ ડ્રમ કાઢીને લાઇન્ડર ચેક કરવાના છે કે લાઇન્ડર ખરાબ થઈ ગયા છે કે નથી થઈ ગયા. ગોળી ભરાઈ દીધી છે, ગાડી ઊંચી કરી લીધી છે. પછી દરવાજાનું થોડું કામકાજ છે, પછી એ કામકાજ થોડો પૂરો કરી લઈએ. તમને બતાવશું લાઇન્ડર કોને કહેવાય, એ પણ શું શું વસ્તુ આપણે આમાં બદલી નથી બદલાવાની એ પણ તમને બતાવશું. તો આપણા કચ્છી બ્લોગ પર બન્યા રહેજો મિત્રો. વ્હીલ ખોલી નાખ્યો છે આપણે, ટાયર સાઈડનું ટાયર જેક ભરાઈ દીધો, ઘોડી ભરાઈ દીધી અને આમાં સ્ટાઇંગ કામ અને બ્રેક ફિટ બદલાવાના છે. ને પાછળ જોઈ શકો છો લાઇન્ડરની હાલત. આપણે લાઇન્ડર ચેન્જ કરવાના છે. આ ખરાબ થઈ ગયા છે લાઇન્ડર, બોલેરો કાઢીને આ ડ્રમ કાઢી લીધો છે. ઉ બાજુ પણ લાઇન્ડર ફેલ જ છે. આ દરવાજાના હેન્ડલ બદલાવાના છે. પછી આ જોઈ લ્યો, આ બાજુ પણ લાઇનર એવા જ છે. બીજી આ સાઈડ બોલેરો ખોલેલ છે, એનામાં બુશિંગ કામ છે અને શિફ્ટમાં છે આપણે ક્લચનું કામ. તો લાઇનર થઈ ગયા કમ્પ્લીટ. અત્યારે નવા લાઇનર આવી ગયા છે, સિલિન્ડર સર્વિસ કરી નાખ્યા છે. આ છે આપણે લાઇનર, એ નવા નાખી દીધા છે, ડ્રમ કટિંગ થઈને આવી ગયા છે. મિત્રો, અત્યારે ગચ્છો બદલાવું છું બોલેરોનો. રાઈટ સાઈડનો ખોલી નાખ્યો છે, તૂટી ગયો તો એટલા માટે દરવાજો ખોલી નાખ્યો છે આખો પૂઠો. તો મિત્રો, આપણે કામ પૂરો કરીને અત્યારે નીકળી ગયા છો. ગેરેજ આવી ગઈ છે બંધ. અત્યારે વાગ્યા છે નવ. આપણી ગાડી આવે એટલે નીકળી જાય. થોડીક વેટ કરવો પડશે ગાડીનો, કારણ કે એ ભાઈને થોડું કામ આવી ગયો છે એટલે તો થોડીક આપણે વેટ કરશું. તો મિત્રો, આપણે પહોંચ્યા છીએ શ્રી સરસ્વતી વિદ્યાલય મંદિરે. અત્યારે છે વોલીબોલ ચાલુ. તો હલો આપણે થોડીક વાર રમી. કાલે છે માતાજીનો મેળો, તો હલો થોડીક વાર વોલીબોલ રમી. જમાવટ ફૂલ ચાલુ છે, આપણે પણ થોડીક વાર રમશું.
ઓલ માથે પહોંચી ગયા. સારી જમાવટ ચાલુ છે. વિનિંગ થઈ ગયા, હમણાં તો ઓલ હતા.
એ નસી સબભાઈ ને નસી.
ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે આપણી હોટલ પર. તો હલો પ્રકાશની ચાય પીએ. ઘણા દિવસો થઈ ગયા છે દ્વારકા ગયા પછી પ્રકાશની ચાય પીધી નથી. હલો આજે પ્રકાશની ચાય પી. પ્રકાશ ચાય જોઈ શકો છો. પ્રકાશભાઈ કેમ છો?
જલસા
આજે ચાય પીવાનો ટેસ્ટ વાળી
સારામાં.
ચાય બનાવશે બાકી જોરદાર. એકવાર અવશ્ય મુલાકાત લેજો પ્રકાશભાઈની, અંજાર ભુજ હાઈવે ઉપર જીનામ ટી હાઉસ. બહુ મજા આવી, બહુ સારી એવી ચાય બનાવે છે. મારા નાના ભાઈ જ છે અને આપણા મિત્ર અનિલભાઈ.
પ્રકાશ સાહેબની ચાય પીવા અમે વાટ જોઈ રહ્યા છીએ. આ બની રહી છે પ્રકાશભાઈની ચાય.
અત્યારે વાઘા છે બાર. સ્પેશિયલ ભાઈ રાત્રે એમ લો કે ડ્યુટીમાંથી આવે કે પછી બેઠા હોય ભાઈબંધ સર્કલ તોય આવે ચાય પીવા, તો કે આવી જ બાર વાગે.
પ્રકાશભાઈની ચાય પીઓ એકવાર જરૂર.
પ્રકાશભાઈ જીના.
હા ભાઈ,
જીના.
જીનામ.
તો મિત્રો પ્રકાશ આપણે આપી દીધી ચાય, તો હલો પી લે આપણે ચાય. મિત્રો આપણે આવી ગયા છીએ અહીંયા સાતોડ સાપરા, થોડી વાર સાંભળી.
માણસ જાનવરો હોવા છતાં દાદાની હારે જેને સમાધિ છે, હે તો એ દાદાને પણ લક્ષ્મણ જતીનો અવતાર યજ્ઞ પુરુષ હતા.
મિત્રો ચાય બની ગઈ છે. આ બધા મિત્રો ચાય બનાવે છે. જય જીના, જય માતાજી.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ રસોડામાં. તે હવે સામગ્રી તૈયાર થાય છે ચોખાને. ને અત્યારે હતા આપણે નાસ્તામાં પૌવા બટેકા ખાઈ લીધા. અત્યારે વાઘા છે અઢી. ચામુંડા માતાજીનો મેળો છે અને આ માતાજીનો રસોડો છે. મિત્રો, કાલે બપોર પછી દાંડિયાસ રાખવામાં આવે છે, તો દાંડિયાસ રમશું, થોડીક વાર મોજ કરશું. અને અત્યારે આપણે રસોડા વિભાગમાં રસોઈ બધી તૈયાર થઈ ગઈ છે, ચાલુ છે બનાવવાની. મતલબ શીરો બની ગયો છે ને આમાં અત્યારે રાખી દીધો છે પેટીમાં. કાલે માતાજીનો પ્રસાદ, માતાજીનો અખંડ દીવો છે આ મિત્રો. આપણે ભજન થોડીક વાર સાંભળ્યા અને હવે બસ થોડીક વારમાં ઘર બાજુ નીકળશું. મિત્રો, આપણે થોડીક વારમાં હવે ભજન સાંભળી લીધા અને હવે નીકળી ગયા ઘર બાજુ. તો આપણે થોડીક વાર હોટલે જાય, પ્રકાશભાઈ અત્યારે એકલા છે, તો હોટલ બંધ કરીને પછી આપણે નીકળ્યા શું ઘરે. તો આપણે આ શેરી છે, પહેલે અમે આ ફરિયામાં રહેતા, અમારો આગળ જ ઘર આવશે. આ અમારા કાકા દાદાનું ને એનું જ ઘર છે. આ દેવાણી ફરિયો કહેવામાં આવે છે. આ પહેલાં અમારા અહીંયા મકાન હતા, પણ હવે અમે નથી રહેતા. હવે ઓ બાજુ નવા ઘર બનાવી નાખે એટલે ઓ બાજુ રહે છે. ને આ છે શ્રી ભુજ છ કોટી સ્થાન જૈન સંઘ સંચાલિત શ્રી વર્ધમાન જૈન ઉપાક્ષ છે, રતનાલ, કચ્છ. હાલો, તો આપણે આ શેરીમાં નીકળી જાય આગળ સ્ટેશન ઉપર, સ્ટેશન ઉપરથી આપણી હોટલે. પછી જોશું પ્રકાશભાઈ શું કહે છે, ઘરે જવો છે કે ભજન સાંભળવા આવા છે એને. તો આપણે મળીએ આપણે આગળ. મિત્રો, લાઈક છે ને સબસ્ક્રાઈબ ભૂલતા નહીં. ને આપણી એક બીજી પણ ચેનલ છે, એ હોર્સની છે, only for horse of Kutch Gujarat. એને પણ તમે સબસ્ક્રાઈબ કરી લેજો. ન કરે હોય તો કોઈ અશ્વપ્રેમી હોય તો એને પણ સબસ્ક્રાઈબ કરજો. અને ઇન્સ્ટામાં પણ આપણી આઈડી છે વિપુલ આહિર ચોપન, અને બીજી પણ આઈડી છે હોર્સ ઓફ કચ્છ ગુજરાત ચોપન, તો એના પણ ફોલો કરી લેજો જરૂર. તો મળીએ આપણે આગળ મિત્રો. તો મિત્રો, આપણે ઘરે પહોંચ્યા છીએ. હોટલ ભાઈ બંધ કરી નાખી છે ને એ ગયા ભજન સાંભળવા, આપણે આવી ગયા ઘરે. તો આપણે અહીંયા કરી બ્લોગ સમાપ્ત છે આપણો હોમ. તો મિત્રો, લાઈક છે ને સબસ્ક્રાઈબ એ જણાવી દઉં. તો મળીએ આપણે કાલે. જય દ્વારકાધીશ.